નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ડિસેમ્બર 2023ને શુક્રવાર. જોઈએ આજે તાજા ડુંગળીના ભાવ અને ડુંગળીની નિકાસબંધીની સંપૂર્ણ અપડેટ મેળવીએ તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં ડુંગળીનું વાવેતર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મોટા પ્રમાણમાં થાય છે, ત્યારે ડુંગળીની નિકાસબંધીથી સૌરાષ્ટ્રના ખેડૂતોને ડુંગળીના ભાવ ઓછા મળતા ભારે નુકસાન થઈ રહ્યું છે. ત્યારે 2 દિવસથી માર્કેટ યાર્ડમાં હરાજી શરૂ થતાં ખેડૂતોને ડુંગળીના ભાવ માત્ર 200થી 300 રૂપિયા સુધી મળી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધી સાથે ડુંગળીના ભાવ 700માંથી 200થી 300 રૂપિયા મણ પહોંચી ગયો છે. ભાવનગર મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ નિકાસબંધી બાદ નીચા જતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. આ સાથે જ ભારતીય કિસાન સંઘ દ્વારા પણ તંત્રને આવેદનપત્ર આપી આ મામલે રજૂઆત કરવામાં આવી છે. નિકાસબંધી હટાવી અને ભાવ ઊંચા આવે તો ખેડૂતોને કરેલા ખર્ચની સામે વળતર મળી શકે તેમ છે. સરકારે ડુંગળીની કિંમતને કાબૂમાં રાખવા માટે તેની નિકાસ પર પણ પ્રતિબંધ મૂક્યો છે. ભારતમાંથી દર મહિને લગભગ 1 લાખ ટન ડુંગળીની નિકાસ થાય છે, જેના પર હવે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. દેશની રાજધાની દિલ્હીમાં ડુંગળીની કિંમત 80 રૂપિયા પ્રતિ કિલોની પહોંચી ગઈ છે. આ સિવાય બજારમાં તેની કિંમત 60 રૂપિયા પ્રતિ કિલો છે. જો કે સરકારે અત્યાર સુધીમાં કિંમતને નિયંત્રણ કરવા માટે 5.10 લાખ ટન ડુંગળીનો બફર સ્ટોક તૈયાર કર્યો છે. તેમાંથી 2.72 લાખ ટન ડુંગળી બજારમાં આવી ચૂકી છે. લાલ ડુંગળીના તાજા બજાર ભાવની વાત કરીએ તો ભાવનગરમાં 130થી 475 રૂપિયા, અમરેલીમાં 200થી 500 રૂપિયા, મોરબીમાં 300થી 600 રૂપિયા, દાહોદમાં 460થી 800 રૂપિયા, વડોદરામાં 300થી 700 રૂપિયા. તો સફેદ ડુંગળીનો ભાવ ભાવનગરમાં 235થી 375 રૂપિયા, ગોંડલમાં 171થી 381 રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.